નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર અંકિત ઠુમર ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે મગફળી જેવા પાકોમાં મેક્સિમમ ઉત્પાદન મળી રહે એના માટે આપણે કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ. એમાંની મુખ્ય બાબત એ છે કે જે બધા ખેડૂત મિત્રોએ ધ્યાનમાં રાખવી જોઈએ, જેની માટે આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ વાત કરીએ. એટલે કે ખેડૂત મિત્રો, જ્યારે ખૂબ જ એવો જે છે એ વધુ પડતો વરસાદ જે છે એ પડતો હોય અથવા તો વાતાવરણમાં વીજળીનું પ્રમાણ જે છે એ ખૂબ જ એવું જે છે એ વધારે પડતું જોવા મળતું હોય, અથવા તો તમે નાઇટ્રોજન યુક્ત ખાતરો છે એ ખૂબ જ એવા વધારે જે છે એ આપી દેતા, તો પણ એવી પરિસ્થિતિમાં મગફળીનો જે વિકાસ વાનસ્પતિક જે છે એ વૃદ્ધિ છે એ ખૂબ જ જે છે એ થઈ જતી હોય છે, જેના કારણે સુયા ફૂટે છે એ સાવ નહિવત આવતા હોય છે અને નીચે તમે જોયું હશે કે 8 થી 10 જ પોપટા એ છોડવામાં જે છે એ રહેતા હોય છે. તો એવી પરિસ્થિતિમાં તમને પૂરતું ઉત્પાદન જે છે એ મળતું નથી. તો એ પરિસ્થિતિમાં આપણે જે છે એ કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ, જેના કારણે જે છે એ માર્કેટની અંદર જે છે એ આપણે ઘણી બધી પ્રકારની દવાઓ આવતી હોય છે, જેનો ઉપયોગ પણ જે છે એ મિત્રો આપણે કરતા હોય છે. જ્યારે વાનસ્પતિક વૃદ્ધિ જે ખૂબ જ એવી જે છે એ વધુ થતી જાય એવી પરિસ્થિતિમાં ઘણા બધા ખેડૂત મિત્રો જે વૃદ્ધિ નિયંત્રણ માટે હોર્મોન્સ આવે છે અથવા તો ને તમે દવા પણ જે છે એ કહી શકો છો, જેના માટે વૃદ્ધિ નિયંત્રણ માટે જે છે એ ઉપયોગ કરતા હોય અને વધારે પડતા જે છે એ સુયા ફૂટે એના માટે પણ જે છે એ ઘણી બધી દવાઓનો ઉપયોગ આપણે જે છે એ કરતા હોય. તેમાં મિત્રો સામાન્ય રીતે સિજન્ટા કંપનીનું પલ્ટર આવે છે અથવા તો બીએસએફ કંપનીનું લિવોસિન આવે છે, ગરડા કંપનીનું ચમત્કાર આવે છે, ગોદરેજ કંપનીનું ડબલ આવે છે. આ ઉપરાંત જે છે એ ઘણી બધી કંપનીઓની વૃદ્ધિ નિયંત્રણ માટેની દવાઓ આવે છે કે જે વધારે પડતા સુયા ફૂટે એના માટે ઉપયોગ જે છે એ ખેડૂતો અત્યારે કરતા હોય છે. તો એ માટે આપણે જે છે એ શું કાળજી રાખવી જોઈએ કે જે બધા ખેડૂત મિત્રો આ દવાનો ઉપયોગ આપણે કરે છે તો એ આપણે કરવો કે ના કરવો જોઈએ. જો મિત્રો આપણે કરીએ તો એની સાથે કા અથવા તો એના થોડા દિવસ બાદ આપણે કયા પ્રકારના દવા છે, ખાતર છે તેનો ઉપયોગ આપણે જે છે એ મિત્રો કરવો જોઈએ, જેથી કરીને ઉત્પાદન તો તમને જે છે એ મેક્સિમમ મળી શકે છે. હવે મિત્રો આ પ્રકારની વાનસ્પતિક વૃદ્ધિ જે છે એ ખૂબ જ એવી જો વધી ગઈ હોય અથવા તમે તમારા ખેતરની અંદર નિયંત્રણ કરી શકો કે વૃદ્ધિ જે છે એ જે સમય કરતા જે છે એ વધુ વધી ગઈ છે, અથવા તો તમારા ખેતરમાં એ પ્રકારની જમીન હોય કે ખબર જ ના હોય કે આપણી જમીનમાં વૃદ્ધિ જે છે એ ખૂબ જ એવી વધારે થઈ જતી હોય છે, તો એવી પરિસ્થિતિમાં આપણે આ પ્રકારના હોર્મોન માર્કેટની અંદર જે છે એ આવે છે, જે વૃદ્ધિ નિયંત્રણ માટે આવે છે અને વધારે પડતા સુયા ફૂટે જેના માટે પણ જે છે એ ખેડૂતો ઉપયોગ જે છે એ કરતા હોય છે. તો જેનું પ્રમાણ જે છે એ મિત્રો આપણે પંપે દરેક ખેડૂત મિત્રોનું જે છે એ 5 ml, 10 ml, 15 ml એ રીતે જે છે એ અલગ અલગ રહેતું હોય છે. ઘણા ખેડૂત મિત્રો 5 ml થી લઈને 10 ml સુધી પણ જે છે એ આ બધી દવાનો ઉપયોગ જે છે એ કરતા હોય છે, અથવા તો કંપનીની ભલામણ અથવા તો જે છે એ મિત્રો કંપનીની ભલામણ મુજબ આપણે ઉપયોગ જે છે એ કરવાનું રહેતું હોય છે. પરંતુ તમને લાગે છે કે ના ભાઈ, મારા પાકમાં વૃદ્ધિ નિયંત્રણ માટેની દવાની જરૂરિયાત છે, સુયા છે, ઓછા છે, બરોબર ફાલ નથી બેઠો, તો એવી પરિસ્થિતિમાં તો તમે જે છે એ કૃષિ નિષ્ણાંત જે છે તેની સલાહ પ્રમાણે પણ જે છે એ આ દવાનો ઉપયોગ તમે વધઘટના જે છે એ તમે પ્રમાણની અંદર કરી શકો છો મિત્રો. જે સામાન્ય રીતે 35 થી 40 દિવસની મગફળીનો સમય થતો હોય એવી પરિસ્થિતિમાં આપણે આ પ્રકારના હોર્મોન્સ જે છે એ ઉપયોગ કરવાનો રહેતો હોય. એટલે કે 35 દિવસથી આ પ્રકારની દવાઓ જે છે સામાન્ય રીતે આપણે જે છે એ વૃદ્ધિ નિયંત્રણ માટે જે છે એ આપણે વાપરતા હોય છે. હવે જ્યારે આપણે આ પ્રકારની દવાનો ઉપયોગ આપણે કરીએ છીએ ત્યારે સુયા જે ફૂટે છે, છોડવાની કેપેસિટી જે છે એના કરતા ખૂબ જ એવા જે છે એ વધુ પ્રમાણમાં સુયા જે છે એ ફૂટે છે. તો એવી પરિસ્થિતિમાં જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે રેશિયો છોડ છે, આ ખાતરની અંદર જે છે એ આવા પ્રકારનું ત્રણ કોમ્બિનેશન જે છે એ રહેતું હોય છે. સામાન્ય રીતે એમાં ફોસ્ફરસ અને પોટાશ જે છે એ જોવા મળતું હોય છે, જેમાં ફોસ્ફરસ ખૂબ જ એવા જે છે એ વધુ પ્રમાણની અંદર જે છે એ રહેલું છે મિત્રો. તો જ્યારે જે છે એ મિત્રો વધારે પડતા કેપેસિટી કરતા જે છે એ વધારે સુયા ફૂટે છે ત્યારે ફોસ્ફરસ અને પોટાશ જેવા ખાતરો છોડમાં જે છે એને જરૂરિયાત રહેતી હોય છે મિત્રો. તો એવી પરિસ્થિતિમાં તમે જ્યારે હોર્મોન્સયુક્ત દવાનો ઉપયોગ જે છે એ તમે મિત્રો કરો છો ત્યારે અથવા તો 5 થી 10 દિવસની અંદર આ કોઈ પણ પ્રકારનું ખાતર છે એનો મિત્રો આપણે જે છે એ ઉપયોગ કરી લેવાનો છે. આ ઉપરાંત આપણે જે છે એ ખાતરો ઉપયોગ જે છે એ નથી કરવાનો. સાથે જે છે એ મિત્રો આપણે માર્કેટની અંદર માઇક્રોન્યુટ્રન્ટ્સ જે છે એ આવે છે, એ પણ જે છે એ મિત્રો આપણે ઘણા બધા આવતા હોય છે, જે ferrous, magnesium, zinc, copper, boron, તો એવું ખાતર જે છે એ આપણે 25 કરીને આવે છે, જે સેતુનું જે છે એ મિત્રો રહેતું હોય છે. સેતુ કંપનીનું એ તો ઉપયોગ પણ જે છે એ મિત્રો તમે કરી શકો છો. એટલે કે મિત્રો જ્યારે હોર્મોન્સ યુક્ત દવાઓ આવે છે કે જે વૃદ્ધિ નિયંત્રણ માટે આવે છે એનો પણ તમે જે છે એ ઉપયોગ કરી શકો છો. અને આનો આપણે મિત્રો જે છે એ ઉપયોગ કર્યા બાદ આ કોઈ પણ પ્રકારનું ખાતર આવે છે તેનો મિત્રો આપણે જે છે એ ઉપયોગ કરવાનો છે, જેથી કરીને જે છે એ મિત્રો તમને મેક્સિમમ ઉત્પાદન પણ જે છે એ તમને મળી રહે. અને ખેડૂતો જે છે એ મિત્રો બીજી ભૂલ એ કરે છે કે જે બધા ખેડૂત મિત્રો એક જે આપણે બોટલની અંદર જે માપ આપણે જે છે એ લખેલું હોય એટલું નહીં પણ એના કરતા જે છે એ વધારે પ્રમાણમાં આપે છે. વધારે પ્રમાણમાં જે છે એ એ દવા જે છે એ ભેળવે છે. હવે જ્યારે ખૂબ જ એવો જે છે એ મિત્રો વધારે પ્રમાણમાં વરસાદ પડતો હોય ત્યારે ભેજ શોષક તરીકે મોટાભાગના ખેડૂતો એમોનિયમ સલ્ફેટ ખાતર આવે છે, મોરસિયું ખાતર આવે છે, એનો પણ જે છે એ ઉપયોગ કરતા હોય, જે હકીકતમાં જે છે એ મિત્રો એ કામ કરે છે. પરંતુ નાઇટ્રોજન હોવાના કારણે વાનસ્પતિક વૃદ્ધિ જે છે એ ખૂબ જ એવી બીજી વખત જે છે એ વધારે મિત્રો થઈ જતી હોય. એટલે કે આ કોઈ પ્રકારનું ખાતર જો તમારે ઉપયોગ આપણે કરવું છે તો એના ઉપયોગ બાદ તુરંત તમારે જે છે એ કોઈ પણ પ્રકારની વૃદ્ધિ નિયંત્રણ માટે અથવા તો વૃદ્ધિ નિયંત્રણ માટેના હોર્મોન્સ આવે છે એનો મિત્રો આપણે જે છે એ ઉપયોગ કરી લેવાનો છે, જેથી કરીને આપણી મગફળી જે છે એ કંટ્રોલમાં રહે અને સુયા જે છે એ ફૂટે, સુયા જે ફૂટવાનું મેનેજમેન્ટ છે એ જે છે એ જળવાઈ રહે અને ઉત્પાદનમાં પણ જે છે એ મિત્રો વધારો થાય. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક આપી આગળ જે છે એ મિત્રો તમે બીજા ખેડૂત ભાઈ સુધી પહોંચાડવાનું ના ભૂલતા. બીજું કે ખેડૂત મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. બીજું કે ખેડૂત મિત્રો, અમારે જે છે એ ફેસબુકની અંદર અંકિત પટેલ અને અંકિત ઠુમર કરીને આવા બે જે છે એ પેજ છે, તેમાં પણ જે છે એ તમને ખેતીલક્ષી માહિતીના વિડીયો જે છે એ તમને મળતા રહેશે. અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ જે છે એ ખેડૂત પુત્ર કરીને જે છે એ અમારી આઈડી છે, તેમાં પણ જે છે એ તમને શોર્ટ વિડીયો, લોંગ વિડીયો અને ઘણી બધી માહિતી પણ જે છે એ મિત્રો તમને એમાં મળતી રહેશે. તો તમે જે છે એ મિત્રો અમારા ફેસબુક પેજમાં અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ જે છે એ તમે ફોલો કરવાનું ન ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.